નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. લોકસભાની ચૂંટણીનું મતદાન દેશભરમાં ચાલી રહ્યું છે. ચાર તબક્કાનું મતદાન પૂરું થયું, ત્રીજા તબક્કામાં ગુજરાતનું મતદાન થયું અને ત્યારબાદ એમ લાગ્યું કે ગુજરાતનું રાજકારણ જે ગરમાયું તે ક્યાંક શાંત થઈ ગયું છે, પણ ના, ઇફકોની જે ચૂંટણી યોજાઈને એમાં જયેશ રાદડિયાની જે જીત થઈ ત્યારબાદ લોકસભાની ચૂંટણી તો ભલે અહીંયા મતદાન ખતમ થઈ ગયું, પણ સહકારી યુદ્ધના મંડાણ ક્યાંક જોવા મળ્યા અને દિલીપ સંઘાણીએ જે જીત બાદ જન્મદિવસની પાર્ટી રાખી, પણ આ પાર્ટી કરતાં ક્યાંક શક્તિ પ્રદર્શન હોય એવો કાર્યક્રમ દેખાયો અને ઈલુ ઈલુવાળી ગરમા ગરમી વચ્ચે દિલીપ સંઘાણીનો જે કાર્યક્રમ યોજાયો એમાં ખાસ તો સત્કાર કરતા કાર્યક્રમમાં એમનું સન્માન કે સત્કાર કરતાં વધારે ક્યાંક શક્તિ પ્રદર્શન દેખાયું અને સૌરાષ્ટ્રના જે મોટા નેતાઓ છે, સૌરાષ્ટ્રના ભારતીય જનતા ઇફકોની ચૂંટણીમાં તો વટ પાડી દીધો, બીજી ઘણી બધી વાતો થઈ અને આમ સંઘાણીના રાદડિયાના જે ક્યાંક વખાણ થયા ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રના નેતાઓ દ્વારા, એમાં ક્યાંક કેટલાક નેતાઓની ગેરહાજરી પણ ક્યાંક સાલતી હતી, ઉડીને આંખે વળગતી હતી, કેટલાક નેતાઓની હાજરી પણ ઉડીને આંખે વળગતી હતી. આવા દ્રશ્યો જોવા મળ્યા અને જે ફળદુએ જે સંઘાણીના રાદડિયાના વખાણ કર્યા અથવા તો ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રના નેતાઓએ વખાણ કરે, કયા સંકેત આપે છે એ ખબર નથી, પણ સૌરાષ્ટ્રમાં ભાજપના સિનિયર નેતાઓના વિરોધના સૂર હવે ધીમા સાદે, આપણે નથી કે ધીમા સાદે ઉઠી રહ્યા છે. અને ઇફકોમાં જયેશ રાદડિયાની જીત જે થઈ છે, શું લાગે છે કોની સામે પડકાર? પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ માટે પડકાર છે, કાં તો પછી સહકારી ક્ષેત્રમાં જે રાજકીય પાર્ટીનું મેન્ડેટ ચાલે છે અને મેન્ડેટ આપવામાં આવ્યું હતું બિપિનભાઈ પટેલને, અને બિપિનભાઈનું મેન્ડેટ આગળ જ્યારે જયેશભાઈની જીત થઈ ત્યારે એમ કહેવાય કે રાજકીય પાર્ટીનું ને એમાં ભારતીય જનતા પાર્ટીનું મેન્ડેટ પણ ન ચાલ્યું. બીજું કે સહકારી મંડળીઓ કરતાં તેના હોદ્દેદારો અને મળતિયાઓનો વિકાસ થઈ રહ્યો છે. એકચ્યુઅલ થવો જોઈએ વિકાસ એના સાથે જોડાયેલા સભ્યોનો, સહકારી મંડળીઓનો, પણ ક્યાંક વિકાસ થઈ રહ્યો છે એની સાથે જોડાયેલા નેતા અને હોદ્દેદારોનો. આજ મુદ્દે ચર્ચા કરવી છે, ખાસ તો સત્કાર સમારોહ કે શક્તિ પ્રદર્શન અને આવનારા દિવસોમાં એની અસર. આ મુદ્દે ચર્ચા કરવા માટે Lokmanchમાં મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર મારી સાથે છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન્સના તંત્રી સૌરાષ્ટ્રના એવા જગદીશ મહેતા મારી સાથે છે. જગદીશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
અને એક્સ એમડી સુમુલ ડેરીના અને આમ તો સહકારી નિશાન કહેવાય, હાલમાં એમડી છે બારડોલી કોઓપરેટિવ બેંકના એવા ડોક્ટર પુષ્પકાંત પાંડે. પુષ્પકાંતજી, આપકા ભી સ્વાગત.
Thank you sir.
Rajeshbhai, શરૂઆત આપનાથી કરીએ, કારણ કે દિલીપ સંઘાણીની જીત બાદ બર્થડે પાર્ટીનું જે આયોજન કરવામાં આવ્યું, જન્મદિવસ અને સત્કાર અને સન્માન સમારોહનું જે આયોજન કરાયું, એમાં ક્યાંક શક્તિ પ્રદર્શન વધારે લાગ્યું. સૌરાષ્ટ્રના નેતાઓ એક મંચ પર આવ્યા અને ઈલુ ઈલુ વાળી જે ગરમી હતી એની વચ્ચે હવે એવું કહેવાય છે કે જે એક શક્તિ પ્રદર્શન જોવા મળ્યું, શું લાગે છે કે આ શક્તિ પ્રદર્શનને એક રાજકીય વિશ્લેષક તરીકે કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
રાજેશભાઈ અનમ્યુટ કરશો, આપનો અવાજ નથી આવતો.
જી, પહેલી તારીખે આ ચૂંટણી પતી પછી મને જગદીશભાઈને એવું થતું હતું કે તમે હવે પોરો ખાવા દેશો, પણ એમાં વળી આ ઇફકો વાળું એક નવું પ્રકરણ થયું અને ચૂંટણી દરમિયાન આપણે ચર્ચાઓ કરતા હતા ભારતીય જનતા પાર્ટીની આંતરિક રાજનીતિની, એ ચર્ચાઓએ પાછું જુદી રીતે વેગ પકડ્યો.
જી. હમ બરાબર.
એમાં મેન્ડેટ અપાયું, મેન્ડેટનો અનાદર થયો, જયેશ રાદડિયા જીતે, આ બધી જ વાત પછી કાલનું જે સંમેલન છે એ સંમેલનમાં નારાયણ કાછડિયાની હાજરી, ખાસ કરીને ઉત્તર ગુજરાતથી નીતિનભાઈ પટેલની ત્યાં આગળ હાજરી, દિલીપ સંઘાણીની હાજરી, અને જયેશ રાદડિયા માટે આરસી ફળદુ એવા શબ્દો વાપરે કે વટ રાખ્યો.
હમ હમ હમ
એનો મતલબ છે એક એવો સંકેત છે કે સૌરાષ્ટ્રમાંથી એક નવો મોરચો ખુલી રહ્યો છે. હવે આ નવો મોરચો જે ખુલે છે એની પાછળ કોણ, એનો જે સવાલ છે એ બહુ રહસ્યમય છે.
હમ હમ
કારણ કે એક વખતે પાર્ટીએ મેન્ડેટ આપ્યો હોય, અમિત શાહની જ નજીકની ગણાતી વ્યક્તિને મેન્ડેટ મળ્યો હોય, અમિત શાહ ખુદ જયેશ રાદડિયાના ઘરે ગયા હોય, ત્યાં જમ્યા હોય, અને એ પછી જયેશ રાદડિયા ફોર્મ પાછું ના ખેંચે અને ચૂંટણી થાય, એ મને લાગે છે કે પડદા પાછળ ઘણી બધી રહસ્યો છે એ બતાવે.
હમ
હવે આમાં પાટીલ નીચું બતાવવા માટેની કોશિશ હતી કે ઘણા લોકો એવી ચર્ચા કરે છે કે અમિતભાઈ પોતાના માણસને એમ કે હારવા ના દે, પણ પોતાનો જ માણસ હોય ને આ કાંડ થાય તેમનું એમાં પાછળ નામ ના રહે અને જે નો હિસાબ કરવાનો એનો હિસાબ થઈ જાય, એટલા માટે એમણે એમ કે જયેશભાઈને લડવા દીધા હોય કે લડી લો, જે જીતશે.
હમ
ઇનકેસ જયેશ રાદડિયા હારી ગયા હોત તો સૌરાષ્ટ્રની અંદરથી એક પત્તું એમને કપાત, અને જો જીતી ગયા છે તો સી આર પાટીલની જે છે નામોશી થાય.
બરાબર.
એટલે એક ધારણા આવી પણ ચાલે છે.
હમ
પણ સહકાર છે ને એક આખું એક અલગ રજવાડું છે, જેમાં આપણા રાજનીતિની અંદર પાવર સેન્ટર હોય છે, એવી રીતે સહકારના ક્ષેત્રની અંદર પણ અલગ અલગ પાવર સેન્ટર છે અને સહકારી ક્ષેત્રના બહુ બધા માધાનતા હોય એ પાવરનો રાજનીતિની અંદર ઉપયોગ કરે છે.
હમ
એટલે એને તમે નજરઅંદાજ ના કરી શકો. આજે જયેશ રાદડિયા છે તો એને એની સામે ઘણા બધાએ કીધું શિસ્તભંગના પગલા કેમ નથી લેવાતા, પણ આ જે તાકાત છે અને એનું જે નેટવર્ક છે, ખાસ કરીને ગામડા ગામડાઓ સુધી એના સભાસદોના મારફતથી એમના લાભાર્થીઓ, આ બધાનું જે નેટવર્ક છે, નેટવર્ક એટલું બધું જબરજસ્ત હોય છે કે એના કારણે તમે અચાનક કોઈ માણસને નજરઅંદાજ કરવો હોય તો અઘરું પડે.
હમ
અને ભારતીય જનતા પાર્ટીની અંદર આપણે બહુ વખત જોયું છે કે જે આવી વ્યક્તિ હોય, મધુ શ્રીવાસ્તવ હોય કે યોગેશ પટેલ હોય, કેતન ઇનામદારના કેસમાં પણ આપણે જોતા હતા, આજે જયેશ રાદડિયાના કેસમાં જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટી બહુ મોં ખોલવા તૈયાર થતી હોતી નથી.
હમ
એટલે ચૂંટણી પછીનું પાછું આ જે રાજકારણ છે એ રાજકારણ ચોથી તારીખ પછીની નવા જૂનીના એંધાણ છે, હું એવું સમજુ. દાખલા તરીકે ચોથી તારીખના પરિણામની અંદર એકાદ સીટ પણ ભારતીય જનતા પાર્ટી અહીંયાથી ઓછી થઈ તો આ જે આખું એક રાજકારણ ડેવલપ થઈ રહ્યું છે એ બહુ જુદા સ્વરૂપે બહાર આવશે. અને એના પછી સંગઠનથી માંડીને સત્તાના માળખાની અંદર કોનો હાથ અપર એન્ડ રહેશે એ ગુજરાતની રાજનીતિ હવે આગળના વર્ષોની અંદર ક્યાં જાય છે એ નક્કી થશે.
હમ
અત્યારે ભૂપેન્દ્રભાઈ તો સમાધાનમાં બેઠા કે ભાઈ અમિતભાઈનો માણસ નહીં, સી આર પાટીલનો માણસ નહીં, તો આનંદીબેનના વ્યક્તિ તરીકે ભૂપેન્દ્રભાઈને બેસાડી દીધા.
બરાબર.
પણ હવે ગુજરાતના અધ્યક્ષથી માંડી અને સરકારની અંદર કોણ નિયંત્રણ કરે છે, કારણ કે સી આર પાટીલની આમે ટર્મ પૂરી થાય, એ એક્સટેન્ડેડ એક્સટેન્ડમાં છે અને કદાચ એમને સારું મંત્રાલય દિલ્હીની અંદર મળે તો ઓટોમેટિકલી અહીંયાથી એમનો પગ છે એ દિલ્હી તરફ જતો રહે.
હમ
એના પછી જે પણ ગોઠવણીઓ કરવાની હોય એ બધી ગોઠવણી થાય. અને જે આખું ચૂંટણીનું તંત્ર ગોઠવાયું એમાં પણ ઘણા બધા લોકોએ આટલું બધું વોટિંગ ઓછું થાય માણાવદરમાં.
રાજેશભાઈ રાજેશભાઈ આપે કહ્યું તેમ જયેશ રાદડિયાને માની લો કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું અને આમ બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું, ભારતીય જનતા પાર્ટીમાંથી નેતા એવા જયેશ રાદડિયા એમની સામે ઉભા રહ્યા, એમને કોઈ પણ પ્રકારનો સપોર્ટ સરકારનો નથી એ જાહેર થઈ ગયું કે સપોર્ટ કોને છે તો બિપિનભાઈ પટેલને છે. લાગે છે કે જયેશ રાદડિયાને સાઇડલાઇન કરવાની ક્યાંક કોશિશ હતી?
જયેશ રાદડિયાને સાઇડલાઇન કરવાની કોશિશ કરતા મને એવું લાગે છે કે શક્તિ માપી લેવાની પણ કોશિશ હોય કે ભાઈ લડી લેવા દો ને એમની પાસે કેટલું છે.
અચ્છા.
પણ જયેશ રાદડિયાને જો અમિત શાહ જે છે ને એમને ખબર જ હોય કે આ કોની વિરાસત લઈને નીકળેલા વ્યક્તિ છે. અને સરકાર ક્ષેત્રની અંદર ત્યાંની રાજકોટની ડિસ્ટ્રિક્ટ બેંક હોય કે સરકારી સંસ્થા હોય એની ઉપર વિઠ્ઠલભાઈનું બહુ પ્રભુત્વ રહ્યું હતું.
હમ
અને આ એક એવું ફેમિલી છે કે જે સરકારમાંથી કશું ખેંચી લેવાના બદલે સરકારનો ઉપયોગ કરીને બહુ બધા લાભાર્થીઓ એમણે ઉભા કરેલા છે અને એના કારણે એનું એક સમર્થન જે છે એ જબરજસ્ત છે.
હમ
બીજું લડાયક મિજાજના લોકો છે કે કોકને હક અપવા માટે પોતાના વ્યક્તિને થતા અન્યાય માટે ગમે તેનો કોલર ઝાલી લેવો, એટલે એ પ્રકારની એમની એક દબંગઈ છે.
હમ
જયેશ રાદડિયા માટે એવું હતું, જો હવે મંત્રી રહ્યા નથી, માત્ર ધારાસભ્ય છે, હવે સહકારી ક્ષેત્રની અંદરથી પણ એ જો સમાધાન કરીને પાછા જતા રહે તો જે એમનું શક્તિ છે જેના કારણે રાજનીતિની અંદર પ્રભાવી રૂપે અત્યારે છે એ શક્તિ એમની ઓછી થઈ જાય.
હમ
બની શકે કે પાંચ વર્ષ પછી એમને સાઇડલાઇન કરવા હોય તો સરળ પડે અને એટલા માટે એમની આ ચૂંટણી લડવી.
બરાબર.
પણ તમે જુઓ, જયેશ રાદડિયાના મેન્ડેટ વગર ચૂંટણી લડ્યા જીતી ગયા.
અને એમને સપોર્ટ કરનાર દિલીપ સંઘાણી એ બિનહરીફ ચેરમેન થયા.
હમ બિલકુલ
હવે ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી ના હોય દિલીપ સંઘાણી ચેરમેન બિનહરીફ કેવી રીતે થાય?
બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે આની પડદા પાછળનું જે રાજકારણ છે એ બહુ ચોથી જૂન પછી ધીરે ધીરે બહાર આવશે.
જય, ચલો જગદીશભાઈને હું પૂછું. જગદીશભાઈ, જે પ્રમાણે પડદા પાછળનું જે રાજકારણ છે ને, જે સૌરાષ્ટ્રના સિનિયર નેતાઓ છે એ કદાચ એક મંચ પર ત્યારે જોવા મળ્યા અને હવે વિરોધનો સૂર જે ધીમે ધીમે ઉઠી રહ્યો છે, શું લાગે છે ગુજરાતમાં સહકારી ભાજપ વર્સિસ સરકારી ભાજપનું એક ચિત્ર ઉપસી રહ્યું છે, શું લાગે છે જગદીશભાઈ? અને આની પાછળ દોરી સંચાર કોણ, સૂત્રધાર કોણ?
ના ના, હા, જુઓ ભાઈ, આ એક સીધે સીધી લડત હવે શરૂ થઈ છે, પાર્ટ ટુ.
હમ
અત્યાર સુધી સી આર પાટીલે એની જે પૃષ્ઠભૂમિ છે પોલીસની, એ પોલીસની જેમ જ એને દંડા રાજ ચલાવ્યું હતું. એની ઘણા સમયથી શિકાયત ભારતીય જનતા પાર્ટીમાં ઉઠી હતી કે ભાઈ આ વિનયપૂર્વક વાત કરતા નથી.
હમ
અહીંયા અમારે રાજકોટમાં વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે પણ એક ફંક્શનમાં ભાઈ પાટીલે એવું કીધું હતું કે ભલે આ સૌરાષ્ટ્રનું હબ હોય, રાજકારણનું કેન્દ્ર હોય, વિજયભાઈ રૂપાણી અહીંથી મુખ્યમંત્રી હોય, પણ જો કોઈ એમ માનતું હોય કે રૂપાણીની છાળ પકડી લેવાથી એને પદ, સારું પદ મળશે તો એ ભૂલી જાજો.
હમ
આવી રીતે એને ગગલાવવાની ટેવ છે બધા કાર્યકરોને. અને અમારી આ સૌરાષ્ટ્રની ભૂમિ એવી છે, જો કે સ્વમાન દરેક જગ્યાએ બધાને વાલું હોય, પણ સૌરાષ્ટ્રની ભૂમિ જરા જુદી છે. અમારે ત્યાં દેહ દાનમાં તો આખું ખેતર દઈ દે, નહીતર હેઢા હાટું થઈને પાળિયા થઈ જાય. એટલે આ પ્રકારનું સોમાની જીત અમારી આખી પ્રકૃતિ છે.
બરાબર.
એટલે કેટલાય સમાજમાં કેટલાય નેતાઓએ હાઈકમાન્ડને કીધું હતું કે ભાઈ સી આર પાટીલને કયો એની વર્તણૂક જરાક સુધારે, તમે ભલે બોસ છુઓ, બધી વાત સાચી, પરંતુ કોઈ પણ શિખર ગમે એટલું ઊંચું હોય એ તળેટીની અવગણના કરી શકે નહીં, અને ગમે એવું ઘટાટોપ જાળવું હોય એ મૂળિયાની અવગણના કરી શકે નહીં, નહીતર તમે કરમાઈ જાઓ.
હમ
પણ એ વાત જ્યાં સુધી આના, હું તમને કહું, સી આર પાટીલના દસે આંગળા ઘીમા હતા અને બોલે નિહાલ સત શ્રી અકાલ જેવું હતું, એટલે બધા સહને કરે ગયા અને સી આર પાટીલે કોઈનું સાંભળ્યું પણ નહીં.
હમ
હવે જેમ રાજેશભાઈ ઠાકરે કીધું એમ જ સ્થિતિ બે ત્રણ ચાર પ્રકારે સી આર પાટીલની વિરુદ્ધમાં જઈ રહી હોય એવું લાગે છે. શું છે? નંબર વન, સૌથી મોટો પ્લસ પોઈન્ટ જે સી આર પાટીલનો હતો એ શું હતું? પેજ પ્રમુખ અને માઇક્રો પ્લાનિંગથી મતદારોને છેક મતદાન મથક સુધી લઈ જવા અને ટ્રિમન્ડસ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને જીતાડવું, જે એ છેલ્લી બે ટર્મથી તો લોકસભામાં કરી રહ્યા છે, રાજ્યસભામાં આપણે ત્રણ દાયકાથી જોઈએ છે. એમાં જ્યાં સુધી એનો ભાગ છે ત્યાં સુધી એણે બહુ એકસો ને છપ્પન બેઠક જીતી અને બીજી આઠ દસ તો કોંગ્રેસમાંથી આવી ગયા. ખેર, આ વખતે શું થયું છે કે નથી પેજ પ્રમુખનું અને માઇક્રો પ્લાનિંગનું કામ જે છે એ બરાબર કામ નથી આવ્યું. મતદાન જે થવું જોઈએ એને બદલે બહુ જ ઓછું થયું છે. એટલે કે સી આર પાટીલ જેના માટે થઈને પ્રખ્યાત કે પછી દાદાગીરી કરી શકે એમ હતા, એ આખે આખું એનું જે તંત્ર છે એના કયામાં કમસે કમ નથી રહ્યું.
હમ હમ
એટલે મતદાન તો બિલકુલ ઓછું થયું, નંબર વન. નંબર ટુ, છવ્વીસે છવ્વીસ બેઠક એને પાંચ લાખની લીડથી જીતવાનો જે હુંકાર કર્યો હતો, હવે એ છવ્વીસ માંથી પણ અત્યારે સૌરાષ્ટ્ર કચ્છની આઠ છે તો આઠ માંથી પણ જામનગરની બેઠક ડચકા ખાય છે. કચ્છ અને સુરેન્દ્રનગર એ પણ વેન્ટિલેટર ઉપર છે. એટલે આઠમાંથી ત્રણ તો અહીંયા મેં કીધું તેમ એને કાળિયો ઠાકર બચાવે. તો ઓલીકોર તમારી બાજુ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત બાજુની જે બેઠક છે, આણંદમાં છે, બનાસકાંઠા સાબરકાંઠા જે છે, ચૈતર વસાવાવાળી છે, આ બધી બેઠકોમાં પણ એવું સંભળાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી બહુ ભીસમાં છે.
હમ
તો સરવાળે શું થઈ શકે એમ છે કે જેટલી વાત અત્યારે સી આર પાટીલની પેજ પ્રમુખ વાળી નિષ્ફળ ગઈ, છવ્વીસે છવ્વીસ બેઠક વાળી નિષ્ફળ ગઈ, પાંચ લાખની લીડ નિષ્ફળ ગઈ અને હજી ત્રણ ચાર તો બેઠક લગભગ ગુમાવી પડે એવી સ્થિતિ છે. આ સંજોગોમાં બરાબર મોકો જોઈ અને હવે દિલીપ સંઘાણીથી માંડીને જેટલા લોકો સમયનો રાહ જોઈને બેઠા હતા એ લોકોએ હવે બોલવાનું શરૂ કર્યું. અને બોલવાનું એટલા માટે શરૂ કર્યું કે રાજકારણમાં હંમેશા મોકાની રાહ જોવામાં આવતી હોય છે અને બરાબર મોકો આવ્યો. અમારે ત્યાં એમ કે છે, ગિરિવરજા મોરલા કંકર પેટ ભરા, ઋત આવે નવ બોલીએ તો તો હૈયા ફાટ મરા. હવે આ તો મોકો છે.
હમ
રાદડિયા જીતી ગયા, દિલીપભાઈ જીતી ગયા, નીતિન પટેલે ત્યાંથી અહીંયા આવીને જે સાઈડલાઈન થયા હતા એ પણ એના જશ્નમાં સામેલ થયા. નારણભાઈ કાછડિયાએ પણ એને ગોળા ફેંક શરૂ કરી દીધી. ઇવન દો આરસી ફળદુ, આ બહુ મોટું વાત છે કે આરસી ફળદુ સામાન્ય રીતે એક એક સાલસ સ્વભાવના ગણાય છે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની જે વાત છે એના હાઈકમાન્ડમાં એ ગુડ બુકમાં છે, એ પણ ત્રાટકા. કારણ કે એણે કીધું જયેશભાઈ તમે વટ પાડી દીધો. એ વટ પાડી દીધો શબ્દ જે છે એનું ગુજરાતી શું થાય છે ખબર? કે જયેશભાઈ તમે તો સી આર પાટીલને પાડી દીધા, એમ વટ પાડી દીધો તો ઠીક.
હમ બરાબર.
કારણ કે જે મેન્ડેટ આપવામાં આવ્યો તો મેન્ડેટ પ્રથા આમ જુઓ તો સહકારી ક્ષેત્રમાં બંધારણીય વાત નથી, આમાં કોઈ નીતિ નિયમ નથી.
હમ બરાબર.
તમે આપી દો એ જુદી વાત છે, પણ પાળવું ન પાળવું કોઈ લીગલાઇટી એની કઈ ઊભી રહેતી નથી. અને જેમ ભાઈ રાજેશભાઈએ કીધું, અમે તો અહીંયા રહીએ છીએ એટલે અમને ખબર છે, વિઠ્ઠલભાઈ રાદડિયાના વખતથી અમે એના સાક્ષી છીએ. આ વિઠ્ઠલભાઈ રાદડિયા કે રાદડિયા પરિવાર જે છે જામકંડોરણા પંથકમાં તમે જુઓ તો એને જો વિઠ્ઠલભાઈને શરદી થાય ને તો અરે આને છીંક આવે ને તો આખા જામકંડોરણાને શરદી થાય, કારણ કે આઉટ ઓફ વે જઈને એ લોકો જે મદદ કરે છે એમાં મંડળીના નીતિ નિયમની આપણે જે સામાન્ય રીતે એક વાક્ય કહીએ છીએ ને કે માણસ નિયમ માટે નથી, નિયમ માણસ માટે છે.
બરાબર.
એ બધું આપણે ત્યાં તો પોથીમાંના રીંગણા જેવું છે, પણ અહીંયા ખરા અર્થમાં એ છે આઉટ ઓફ વે જઈને મંડળીના સદસ્ય હોય કે ન હોય, એની ત્યાં લોન બોલતી હોય કે ન બોલતી હોય, એના લોનના હપ્તા બરાબર ભરાણા હોય કે ન ભરાણા હોય, જોઈએ એવી સિક્યોરિટી હોય કે ન હોય, જોઈએ એવા સાક્ષી હોય કે ન હોય, જો આફતનો સમય આવે તો જયેશ રાદડિયા પરિવાર જે છે, વિઠ્ઠલભાઈના વખતથી કહું છું, એ હંમેશા પાંચ પંદર લાખ રૂપિયાથી માંડીને જે જરૂર પડે તે જે તે લોકોને આપતા ફરે છે અને એ એનું રૂટીન છે.
હમ
અહીંયા એ સમૂહ લગ્ન કરે છે એ પણ વર્લ્ડ રેકોર્ડ સર્જાય એવા સમૂહ લગ્ન કરે છે.
યસ
એટલે દાન ધર્મ કરે.
યસ અને એક વર્ચસ્વ આપે કહ્યું. જી જી જગદીશભાઈ, એક વર્ચસ્વ ચોક્કસ છે, પણ ડોક્ટર પુષ્પકાંત પાંડે છે.
જી.
પુષ્પકાંતજી, શું કહેવું છે કે ગુજરાતનું જે સહકારી માળખું છે ન માત્ર ભારતમાં પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે, ત્યારે ચૂંટણી થાય છે, જે કોઈ જીતે એ વ્યાજબી છે, એમાં ખોટું નથી, પરંતુ મૂળ ઉદ્દેશ જે સહકારનો ભાવનાનો છે પૂરો થવો જોઈએ. શું લાગે છે કે મૂળ ઉદ્દેશ પૂરો થાય છે કે સરકારી હિતો, રાજકીય હિત સચવાય છે, રાજકીય દખલગીરી ક્યાંક ડિસ્ટર્બ કરે છે, શું લાગે છે પુષ્પકાંત?
હા, યસ, આપણે સૌ જાણીએ છીએ સર, ભારત દેશમાં પોણા નવ લાખ જેટલી સહકારી મંડળીઓ છે અને ચાલીસ કરોડ ભારતીયો સહકારી મંડળીઓમાં જોડાયા છે.
જી. હમ
અને હાલના જ આંકડા બતાવે છે કે પચીસ ટકા જીડીપીમાં સહકારી સંસ્થાઓનો હિસ્સો છે.
બરાબર. હમ
દિલીપભાઈ સંઘાણી સાહેબ નેશનલ કોઓપરેટિવ યુનિયન ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ છે, પછી ગુજકો માર્શલ કે પછી ઇફકો કે પછી બીજી બધી સંસ્થાઓમાં છે. એટલે તમે વિચાર કરશો કે એનસીયુઆઈ કે જે ચાલીસ કરોડ સભાસદો ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી દિલીપભાઈ સંઘાણી સાહેબના અંડરમાં છે. અને આપણે સૌ જાણીએ કે સતયુગમાં જ્ઞાન શક્તિથી વિજય પ્રાપ્ત થતો હતો, ત્રેતા યુગમાં મંત્ર શક્તિથી, દ્વાપર યુગમાં યુદ્ધ શક્તિથી, અને હાલ તો કળિયુગ ચાલી રહ્યો છે. એટલે સંગઠન સંગઠન શક્તિથી વિજય પ્રાપ્ત થાય.
હમ
હવે સંગઠન જેનું મજબૂત હોય તે સહકારી માળખામાં જીતવાનો છે. હવે આમાં ઘી પડશે ઘીના થામમાં. ચોથી જૂન પછી હું નથી માનતો કે કોઈના પર એક્શન લેવાય, કારણ કે શું છે કે સહકારિતામાં બદલાની ભાવના હોતી નથી.
હમ
અગાઉ આવું પણ અગાઉ થઈ ચુક્યું છે. સુરતમાં પણ સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકમાં પણ ભાજપ પ્રેરિત પેનલ હારી ગઈ છે, આપણે સૌ જાણીએ. પણ એ જ મુકેશભાઈ દલાલ જે હારી ગયા હતા તે અત્યારે બિનહરીફ મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે ચૂંટાઈ આવે છે. એટલે આપણે એવું માનીએ કે સંગઠિત રહીને જ વિજય પ્રાપ્ત થતો હોય તો ત્યાં હું નથી માનતો કે આવા બધા વિશ્લેષણો કરીને આપણે ભાજપની જે ઇમેજ છે કે જે સંગઠન શક્તિની જે વાતો છે તે મને તો એવું લાગે કે મજબૂત છે અને ક્યારેક આવી નાનકડી ભૂલ થઈ હોય પણ પ્રજા માફ કરી દે.
જી તો પછી સાહેબ જો મજબૂત હોય, સાહેબ મજબૂત હોય, પુષ્પકાંતજી મજબૂત હોય તો પછી આ મેન્ડેટ આપ્યું, મેન્ડેટ આપ્યું એની જીત થવી જોઈએ, સંગઠનનો સપોર્ટ હોય, સરકારનો સપોર્ટ હોય, ન થઈ તો આ મેન્ડેટ પ્રથા છે ખરી સહકારી સંસ્થાઓમાં?
એ તમારી વાત સાચી, કેટલેક અંશે સાચી છે કે જયેશભાઈ રાદડિયા સાહેબે ફોર્મ ભરી દીધું ત્યારબાદ કઈ મેન્ડેટ આપવામાં આવ્યો છે, પેપરના ન્યૂઝ તો એવું કહે છે.
હા,
એટલે કદાચ આપણે માનીએ કે મેન્ડેટ આપવામાં શરત ચૂક થઈ હોય અને કદાચ એ લોકોનું એવું ચોક્કસપણે માનવું હોય કે ભાઈ જયેશભાઈ રાદડિયા સાહેબ આપણું માની જશે ને પાછું ખેંચી લેશે, કદાચ એવું ન થયું હોય. પણ હું એવું માનું છું કે બંને સંગઠનના સહકારના બહુ મજબૂત નેતાઓ છે અને જ્યારે સંગઠન શક્તિથી જ વિજય પ્રાપ્ત થતો હોય તો સહકારિતામાં હું નથી માનતો કે ચોથી જૂન પછી કોઈ પણ એક્શન લેવાય. આ ઘી પડશે ઘીના ઠામમાં, કારણ કે સહકારિતામાં કોમ્પિટિશન નથી હોતી સાહેબો.
પણ ઊભી કરીને પુષ્પકાંતજી કોમ્પિટિશન ઊભી કરીને, કારણ કે એક બાજુ મેન્ડેટ આપવું, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના જે નેતા ધારાસભ્ય ઉભા રહેતા હોય છે, તો એની સામે પગલા લેવા હોય.
મેં તમને ઉદાહરણ આપ્યું ને સાહેબ, સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકનું ઉદાહરણ આપ્યું કે જે જે મુકેશભાઈ દલાલ સાહેબ ભાજપના સાથથી જીતવા ગયા હતા પણ તે હારી ગયા એમની પેનલથી, પણ હાલ એ મેમ્બર ઓફ પહેલા પાર્લામેન્ટ તરીકે બિનહરીફ સમગ્ર ભારત દેશમાં ચૂંટાઈ આવ્યા અને એમણે તો ઇતિહાસ રચી દીધો.
હમ ઓકે રાજેશભાઈ, જે પ્રમાણે મેન્ડેટ આપવામાં આવ્યું બિપિનભાઈને, મેન્ડેટ ન ચાલ્યું, જયેશ રાદડિયાની જીત થઈ, અને જે વિરોધીઓ કહે છે કે મેન્ડેટ છે ને કમલમમાં ચાલે, બીજે ચાલે, ભારતીય જનતા પાર્ટીમાં ચાલે, પણ સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ ન ચાલે. આ જે જવાબ છે સી આર પાટીલને મળ્યો છે, અમિત શાહને મળ્યો છે કે આવનારા દિવસોમાં એક પડકાર બનીને ઉભો રહેશે સૌરાષ્ટ્રમાંથી પાર્ટી સમક્ષ?
જો મેન્ડેટની પ્રથા ભારતીય જનતા પાર્ટી અનુસરવાની હોય તો આખા દેશમાં અનુસરવી જોઈએ.
હમ
માત્ર ગુજરાત પૂરતું આ મેન્ડેટની પ્રથા કેમ ચાલુ કરવામાં આવી? તો એની પાછળ તો ઉદ્દેશ એ હતો કે મેં જે કીધું એ સહકારી ક્ષેત્રમાંથી જે લોકોએ પોતાનું નામ મોટું કર્યું, પોતાનું એક ગ્રાઉન્ડ ઊભું કર્યું, એવા લોકોને સાઇડલાઇન કરવા હોય તો અઘરા પડે. જ્યારે તમે તમારા જ વ્યક્તિઓ જે છે એમને સહકારમાં માળખામાં ગોઠવી દો અને જે લોકો વર્ષોથી સહકારની અંદર પોતાનો પગદંડો જમાઈને બેઠા છે એવા લોકોને સાઇડલાઇન કરવા જે પાર્ટીની અંદર થઈ રહ્યું છે એ સરકારની અંદર કરવાની કોશિશ હતી. અને સંગઠિત પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, પણ એના જ પ્રમુખ એમ કહે છે કે લોકો સરકારમાં કોંગ્રેસ જોડે ઈલું ઈલું કરે છે, અને જે દિલીપ સંઘાણી જે જીતીને આવે છે એમ કહે છે કે તમે સવારે કોંગ્રેસમાંથી આવેલા માણસને સાંજે મંત્રી બનાવો છો, તેને ઈલું ઈલું ના કહેવાય.
હમ
તો આ કેટલું બધું સરસ સંગઠનનું ઉદાહરણ છે ભારતીય જનતા પાર્ટીનું. જે જયેશ રાદડિયાના ત્યાં અમિત શાહ જમી આવે છે, જયેશ રાદડિયા એમ કહે છે કે આ તો મારા બાપાનું વાવેલું ખેતર છે, લડીશ તો હું જ. તો આ સીધો પડકાર નથી તમારી પાર્ટીને?
બરાબર.
તમારો ચૂંટાયેલો ધારાસભ્ય, તમારા એક વખતના કેબિનેટ મિનિસ્ટર, આટલા સિનિયર નેતા, એ લોકો જો તમારા મેન્ડેટને ના માનતા હોય તો ક્યાંક ને ક્યાંક એ પ્રશ્નાર્થ ઉભો કરે છે.
હમ
તમે માત્ર ગુજરાત પૂરતી જે એક સિસ્ટમ ઊભી કરી છે, સરકારની અંદર આપણે જોઈએ છે કે દરેક બોર્ડમાં ભાજપ અને કોંગ્રેસના લોકો હોય છે અને સભાસદોના હોય કે ભાજપ કોંગ્રેસના લોકો એક લીધાનો ઉપયોગ કરી અને સરકારમાં જતા હતા, બોર્ડમાં હતા, અને તે છતાં જે છે એ સરકારી સંસ્થાના ભલા માટે વિચારતા હતા. હવે સરકાર, હવે મેં કીધું ને, હવે મેં કીધું ને હવે સરકારમાં સરકારની ભાવના રહી નથી.
બિલકુલ, અને ચાલતું હતું. પણ રાજેશભાઈ, મારો સીધો સવાલ હું આપને કદાચ પૂછું. હમ
હવે એક એનું રજવાડું છે ને, રજવાડા ઉપર કેવી રીતે કબજો કરવો, જેમ ડેરીઓમાં થયું, વિપુલ ચૌધરીની સાથે જે થયું, તો વિપુલ ચૌધરી
હમ નહીં, એટલે આને લઈને રાજેશભાઈ લાગે છે કે નવું નેતૃત્વ સૌરાષ્ટ્રમાંથી ઉભું થઈ રહ્યું છે, જે આવનારા દિવસોમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી માટે એક પડકાર કહી શકાય?
બિલકુલ નારાયણ કાછડિયા જો ત્યાંથી કહેતા હોય કે હવે ડરવાનો નહીં બોલવાનો સમય છે, તો આ પણ ભારતીય જનતા પાર્ટીના સંગઠનનું એક સરસ ઉદાહરણ છે કે બે વખત બે ટર્મના જે હતા સંસદ સભ્ય, એ પોતે એમ કહી રહ્યા છે કે ભાઈ હવે ડરવાનો નહીં બોલવાનો સમય છે.
ચલો, બિલકુલ. હમ
તો કંઈક ને કંઈક બદલાઈ રહ્યું છે જમીનની નીચેથી, આપણે એને જોવું.
ઓકે જી જગદીશભાઈ, જે પ્રમાણે વાત આપે કહી કે ફળદુજીએ એમ કહ્યું, વખાણ કર્યા અને ખાસ તો રાદડિયાએ જે વટ પાડી દીધો, જે શબ્દો કયા, ક્ષત્રિય આંદોલન જે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ચાલ્યું અને ભાજપના જ કેટલાક નેતાઓએ આ આંદોલનને હવા આપવાનો પ્રયત્ન કર્યો, આ વાત પણ ચાલે છે અને એનું એક લિસ્ટ પણ રૂપાલાજી પાસે આવી ગયું છે, ચિઠ્ઠી, એમાં નામ પણ છે. ચૂંટણી પત્યા બાદ શું લાગે છે કે ભૂકંપ સર્જાય, એમની સામે કાર્યવાહી થાય અથવા એ નામ બહાર આવે કે પછી પુષ્પકાંત કહી રહ્યા છે એમ ઘીના ઠામમાં ઘી ઠરશે?
જુઓ, એવું તો નહીં થાય, કારણ કે જેના નામ આવેલા છે અત્યારે, જે પરસોત્તમભાઈ પાસે નામ આવેલા હોવાનું કહેવાય છે, એ બધાય લોકો જે છે, દિલીપ સંઘાણી કયો કે નારાયણ કાછડિયા કયો કે સી આર આરસી ફળદુ કયો કે નીતિન પટેલ કયો કે જયેશભાઈ રાદડિયા કયો, આ બધા જ આમ તમે જુઓ ને તો એ એકના એક જેવું છે.
હમ હા,
આ સુકામ જે તમે કયો પરસોત્તમભાઈના વખતમાં કોઈને સુકામ વિરોધમાં આવ્યા, એ બધું પાટીલ સામે વેર વાળવા માટે થઈને આ કરવામાં આવેલું છે.
અચ્છા,
કારણ કે પાટીલ જે છે સવાયા સીએમ થઈને ફરતા હતા અને હજી તે ફરે, તો એની સામે હતો એટલે માઇક્રો પ્લાનિંગ લોકોએ કોઈ મદદ ન કરી અને ક્ષત્રિય સમાજમાં અમુક લોકોએ હવા ભરી હોવાનું જે કે છે એ કોણ છે?
હમ
જે ક્ષત્રિય નેતાઓ છે જેને સાઇડલાઇન કરવામાં આવ્યા, એમાં હકુભા જાડેજાથી માંડીને રાજેન્દ્રસિંહ રાણાથી માંડીને આઈ કે જાડેજાથી માંડીને પ્રદીપસિંહ જાડેજાથી માંડીને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સુધી. હવે આ બધા દિગ્ગજ નેતાઓ જે છે એને સાઇડલાઇન કરવામાં આવ્યા. નીતિન પટેલ પણ એમાંના એક છે, આરસી ફળદુ એક છે, જયેશ રાદડિયા સ્વયં એક છે. તો જે ખાનખાના આપણી ભાષામાં કહેવાય તો ખાનખાના લોકો જેને કહી શકાય એને સાઇડલાઇન કરીને સી આર પાટીલે જે અત્યારે પ્રધાનમંડળ ચલાવી રહ્યા છે, તમે સર્વે કરજો ગુજરાતમાં કોઈ પણ ને પૂછવાની છૂટ, ઇવન તો મીડિયાના પર્સનને પૂછો, પાંચમા મંત્રીનું નામ આપો, માંડ માંડ ત્રીજું ને ચોથું આવશે પછી થોથવાઈ જશે, એને મોબાઈલમાં જોવું પડશે.
હમ
હવે એ જો ખબર નથી તેના કામ કેવાય છે, તમે વિચાર કરી લ્યો. એટલે આવી હાલત તો પ્રધાનમંડળની પણ છે, કારણ કે સી આર પાટીલ થી માંડીને જે કોઈ ગુજરાતનું યુનિટ અત્યારે સંભાળી રહ્યા છે એમાં એક મુદ્દાનો કાર્યક્રમ છે બોલે સો નિહાલ સત શ્રી અકાલ.
બિલકુલ.
તો એવું જે લોકશાહી તંત્રમાંથી અત્યાર સુધી આ લોકોએ સહન કર્યું, હવે નથી સહન કર્યું. અને તમે એમ કહો છો કે આની પાછળ કોઈનો દોરી સંચાર છે, તમે સાહેબ લખી રાખો, આની પાછળનો દોરી સંચાર નહીં, આની પાછળના આકાનું નામ છે અમિતભાઈ શાહ. જે લોકોને મેન્ડેટ અપાઈ ગયા પછીથી જયેશભાઈ રાદડિયાના ઘરે ગયા અને ત્યાં ફોટો પડાવ્યો, આખા પરિવાર સાથે છોકરા રમાડ્યા અને જયેશભાઈને બાકાયદા પૂછવામાં આવ્યું તમે જીતી શકો એમ છો?
અચ્છા, ઓકે,
તો હા, જીતવામાં એને કીધું મારી પાસે અઠ્ઠાણું મત છે, ચોસઠ તો મારા રાજકોટના છે. તો એને કીધું કાંઈ વાંધો નહીં, ચૌદ કે સત્તર મત કોના મળ્યા ખબર છે જયેશભાઈને?
હમ
અજયભાઈ પટેલની અમદાવાદની સહકારી મંડળીના. જે અજયભાઈ પટેલ જે છે અમિતભાઈ શાહ કે એમ જ કરે એમ છે.
બરાબર,
અર્થાત આ બધું જ પાઘડીનો વળ છેડે છે અમિત શાહ ચાણક્ય પાસે.
બિલકુલ જગદીશભાઈ, ઓકે, યસ. ચલો, શોર્ટમાં પુષ્પકાંત પાંડે શું કહેશો કે જે સહકારી સંસ્થાઓ છે એમાં ક્યાંક જે રાજકીય દખલગીરી છે, આ દખલગીરી ચાલુ જ રહેશે કે આનો કોઈ અંત આવશે કે સરકારી ને સહકારી જે અલગ ક્ષેત્ર હોવું જોઈએ નથી ક્યાંક જોવા મળતું, લાગે છે કે એવું જોવા મળશે? શોર્ટમાં શું કહેશો?
હું તો ટૂંકમાં એ જ કહીશ કે જે ભારત દેશની ઓળખ છે, આ વારંવાર હું તો કહું છું કે શ્રી રામ ભગવાન સહકારિતાના પ્રતીક હતા. ભારત દેશની જે ઓળખ છે એ સહકારિતાની ઓળખ છે. અમૂલ પેટર્ન જે અત્યારે વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે, નેવું દેશથી વધારાના દેશના લોકો આનું અભ્યાસ કરીને પીએચડી કરી રહ્યા છે કે અમૂલની શું બ્યુટી છે કે ભાઈ આપણે સૌ જાણીએ કે ભાઈ પ્રોડ્યુસર્સ જે પ્રોડ્યુસ કરે છે તેમાં જ્યારે ગ્રાહક ખરીદે છે એમાં એસી ટકા હિસ્સો પ્રોડ્યુસરને મળે છે.
હમ
આવી બ્યુટી કોઈ બી પ્રોડક્ટમાં હોય તો મને બતાવો. બે રૂપિયા કિલોના બટાકા જથ્થાબંધમાં લેવાય ને આપણે વીસ રૂપિયા કિલો લઈએ ને તો આપણે જે કહીએ ફાર્મર્સનો શેર શું દસ ટકા, જ્યારે અમૂલમાં એસી ટકા કરતા હોય.
ચલો, આપણે અપેક્ષા રાખીએ, આપણે અપેક્ષા રાખીએ કે સહકારની ભાવના બની રહે. જગદીશભાઈ, શોર્ટમાં કઈ કહેવું હતું ત્રીસ સેકન્ડમાં પ્લીઝ.
નહીં સાહેબ, સહકારની ભાવના હંમેશા રહેશે.
સહકારી ક્ષેત્રની આટલી બધી નામના નથી, આ ઉપજાવેલી કાઢેલી વાત છે.
રામ ભગવાનના યુગથી ચાલતી આવી છે ને આ બધું થયું છે
હમ એક મિનિટ
સહકારી ક્ષેત્રનો
એ
પાંડે સાહેબ.
મૂળ ઉલ્લેખ છે એ સાબિત નથી થયો.
ગેરસમજથી થયું હોય એવું મને લાગે છે.
ઓકે,
બાકી હંમેશા જીત સહકારની જ થશે અને સહકારિતાની જ થશે.
ચલો, બિલકુલ જીત થશે, પરંતુ જે પ્રમાણે સોમવારે જે પેનલિસ્ટ કરી રહ્યા દિગ્ગજોની જે હાજરી હતી, સૌરાષ્ટ્રમાંથી નવો મોરચો મંડાય તો કઈ કહેવાય નહીં, ખુલી રહ્યો છે, પડદા પાછળ કોણ છે, ઘણા બધા રહસ્યો છે. ચૂંટણી પછીનું રાજકારણ જે ગરમાયું છે અને ચોથી તારીખ પછી ક્યાંક નવા ચૂંટણીના એંધાણ છે, આવનારો સમય બતાવશે. સમયની મર્યાદાને કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ. જગદીશ મહેતા, રાજેશ ઠાકર અને પુષ્પકાંત પાંડે ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું નવી ચર્ચા સાથે, નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.